દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ થશે આમ આદમી પાર્ટીનો ખેલ ખતમ, ગોપાલ ઇટાલિયાએ ખુદ જાહેરમાં આવીને કહ્યું આવું. મિત્રો, દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો છે. સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાની સરકાર બનાવી છે. હવે સવાલ એ પણ થાય છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું શું થશે? કારણ એ પણ છે કે આમ આદમી પાર્ટી માટે દિલ્હી ગઢ હતું, પરંતુ એ ગઢને હવે બીજેપીએ તોડી પાડ્યો છે. જેથી દિલ્હીમાં જ નહીં પરંતુ ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી પર જોખમ તોળાઈ રહ્યું છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મોટો ફરક પડવાનો છે. મિત્રો, સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં સંઘર્ષ કરતી જોવા મળી રહી છે. જેથી દિલ્હીની હાર બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડવાનો છે. પ્રશ્ન એ પણ થાય છે કે હવે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય કેવું રહેશે? લોકસભાની ચૂંટણી દરમિયાન આ વખતે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવાની વાતો કરતી હતી, પરંતુ પોતાના ગઢમાં જ આપ જીતી શક્યું નથી, તો હવે આગળ શું થશે? પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી કેજરીવાલના નામે મત માંગતી હતી. દિલ્હીમાં જેવું કેજરીવાલનું શાસન છે તેવું શાસન ગુજરાતમાં હશે, પરંતુ દિલ્હીમાં તો હવે કેજરીવાલનો જાદુ પણ ચાલ્યો નથી. ગુજરાતમાં ક્યારેય ત્રીજી પાર્ટી ચાલી નથી, જાણો કેમ? મિત્રો, હવે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી કોના નામે મત માંગશે તે પણ આપ ગુજરાત માટે મોટો પ્રશ્ન બની રહેવાનો છે. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ યમુનાની સફાઈ, શિક્ષા અને આરોગ્યના નામે મત માંગતા હતા, પરંતુ દિલ્હીના લોકોએ આ મુદ્દા માન્ય રાખ્યા નહીં અને આ વખતે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે. દિલ્હીની જનતા જનાર્દને મોદી પર વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવી છે. ગુજરાતમાં એક વાત એ પણ છે કે અહીં ચૂંટણીમાં ક્યારેય ત્રીજા મોરચાની પાર્ટી આજ સુધી ચાલી નથી. આ ગુજરાતનું સ્પષ્ટ રાજકારણ છે. હવે દિલ્હીમાં હાર પછી આમ આદમી પાર્ટી ગુજરાતમાં ચાલશે કે કેમ એ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે દિલ્હીમાં આપ હાર્યું તે પ્રશ્ન નથી, પરંતુ ખુદ અરવિંદ કેજરીવાલ હાર્યા છે એ મોટો પ્રશ્ન છે. જેથી આપ માટે ગુજરાતનું ભવિષ્ય ખૂબ જ ઝાંખું દેખાઈ રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટીના મોટા નેતા ગોપાલ ઇટાલિયાના અંગત જીવન વિશે વાત કરીએ તો તેઓ મૂળ ભાવનગર જિલ્લાના ટીંબી ગામના વતની છે. તેમનો જન્મ ઓગણીસો નેવ્યાસીમાં એકવીસ જુલાઈના રોજ બોટાદ ખાતે થયો હતો. તેમણે કોલેજનું શિક્ષણ અમદાવાદથી લીધું અને પોલિટિક્સ સાયન્સમાં ડિગ્રી લીધી છે. તેમણે પોલિટિક્સ વિષયમાં ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે અને ત્યારબાદ એલએલબી સુધીનો અભ્યાસ કર્યો હતો. તેમણે વર્ષ બે હજાર બારમાં નાની વયે પોલીસની નોકરી મેળવી હતી અને ત્યારબાદ પોલીસની નોકરી છોડીને મહેસૂલ વિભાગમાં ક્લાર્કની નોકરી કરી હતી. આ દરમિયાન લોકોના પ્રશ્નો માટે લડવા બબે સરકારી નોકરી છોડીને રાજકીય જીવનમાં પ્રવેશ કર્યો હતો. ગોપાલ ઇટાલિયાની રાજકીય કારકિર્દી. મિત્રો, આમ આદમી પાર્ટીને એક સમયે ખેડૂત નેતા અને કમર્શિયલ કનુભાઈ કલસરિયા જેવું નેતૃત્વ મળ્યું હતું, છતાં પાર્ટી ગુજરાતમાં અસરકારક જગ્યા બનાવી શકી ન હતી.
અને ગુજરાતની રાજનીતિ ભાજપ કોંગ્રેસ વચ્ચે જ ચાલતી હતી. જો કે હવે ગોપાલ ઇટાલિયા સહિતના આગેવાનો અને કાર્યકરોના કારણે સ્થિતિ બદલાઈ ગઈ છે. ગુજરાતમાં આપ હવે ત્રીજો વિકલ્પ ગણાવા લાગી રહ્યો છે.